તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો સુરતના પીપલોદ ખાતે CR ઝણકાર નવરાત્રી જે છે તે ચોથા દિવસે જ બંધ થઈ ગઈ છે. લાઇટિંગ, મંડપ સહિત અનેક વસ્તુઓના પૈસા બાકી હોવાનું સામે આવી રહ્યું છે. આર્થિક મંદીના કારણે આ ગરબા બંધ કરવામાં આવ્યા હોવાનું માલુમ પડી રહ્યું છે. ખેલૈયાઓ દ્વારા પાંચસો રૂપિયાનો પાસ લઈ અને રમવા માટે આવ્યા હતા. બે થી ત્રણ આયોજકો વચ્ચે ફિનાન્શિયલ સમસ્યાના કારણે ખેલૈયાઓને ભોગવવાનો વારો આવ્યો છે. સુરતના પીપલોદ ખાતે CR ઝણકાર નવરાત્રી ચોથા દિવસે જ બંધ કરી દેવામાં આવ્યા છે.
શું કહેશો, કેટલાનો પાસ લીધો હતો અને કઈ રીતનો માહોલ?
પાંચસો રૂપિયાનો પાસ લીધો હતો અને જ્યારે અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે આ તો ઓર્ગેનાઇઝર ઉઠી ગયો છે.
કેટલા લોકો તમે લોકો આવ્યા હતા રમવા માટે?
અમે ગ્રુપમાં છ સાત જણ આવ્યા હતા.
અત્યારે ક્યાં જશો રમવા માટે? હવે અહીં તો સુવિધા નથી, તો ક્યાં જશો?
હવે કશે નહીં, હવે ઘરે.
પીપલોદ ખાતે આવેલ ઝણકાર નવરાત્રી બે હજાર ચોવીસ ચોથા દિવસે બંધ થઈ છે અને ખેલૈયાઓની અંદર એક નિરાશા જોવા મળી રહી છે. ઉમરા પોલીસનો સ્ટાફ પણ હાલ ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે. આપણે આયોજક જોડે વાત કરીશું. રાજેશભાઈ, જણાવજો, શા માટે ચોથા દિવસે નવરાત્રી બંધ કરવી?
ये चौथा दिवस बंद जो हुआ है वो कोई पर्सनल इशू को लेके हुआ है। इस बारे में मैं अभी कोई बात नहीं करना चाहता हूँ। फिर भी कल जो है एक कंप्लेन करूँगा पुलिस स्टेशन, जो भी होगा पब्लिक के सामने आएगा, वो सारा पब्लिक के सामने आएगा।
पर आपने कितने लोग को सीजन पास दिए थे? अभी भी खेलैया लोग टिकट लेकर आ रहे इधर, निराशा होकर घर जा रहे हैं। कितनी छेतरपिंडी मामला लग रहा है?
नहीं, हमने एक भी सीजन पास नहीं बेचा है, इसलिए कोई ये नहीं कह सकता कि हमारे साथ छेतर पिंडी हुई। और आज की टिकट हमने विंडो खोली नहीं है, इसलिए कोई भी टिकट नहीं बेची है।
सात सौ रुपये में एक टिकट या पाँच सौ रुपये में दिया गया है, ऐसा खेलैया बता रहा है। GSTV ने बातचीत किया है, वो आए थे, उन्होंने बातचीत भी किया है, पर अभी क्या लग रहा है, नवरात्रि होगी या नहीं?
नहीं, नवरात्रि नहीं होगी, इसके लिए हमें बहुत खेद है, दुख है।
क्या वजह हो सकता है नवरात्रि नहीं होगी, उसका कारण चौथे दिन ही बंद हो गया है?
इसका वजह साम ये साथ में जो साथी है वो पहुंच नहीं पा रहा था कुछ चीज़ों में और नहीं पहुंच पा रहा था, इस वजह से बंद हुआ है।
બિલકુલ, આ હતા આયોજક રાજેશ જૈન, જેમને મીડિયા સમક્ષ વાતો કરવામાં આવી છે. GSTV સામે સ્પષ્ટપણે આક્ષેપ કર્યા છે. જોઈ શકાય છે અત્યારે અંદરના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ચોથા દિવસે સંપૂર્ણપણે અત્યારે ડોમ જે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. એક પછી એક ટ્રક લાવવામાં આવી રહ્યા છે. સોફા હોય કે પછી લાઇટિંગ સહિતની તમામ વ્યવસ્થા અત્યારે ખોલવામાં આવી રહી છે. આવું તો શું બનાવ બન્યો કે તાત્કાલિક ધોરણે ડોમ બંધ કરી દેવામાં આવ્યો છે? સૌથી મોટા સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. ખેલૈયાઓ સાથે છેતરપિંડી થઈ છે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. ચાર દિવસ ઝણકાર નવરાત્રીની અંદર ખેલૈયાઓ ધૂમ મચાવી હતી, પરંતુ આજે એવું તો શું બનાવ બન્યો કે તાત્કાલિક ધોરણે બંધ કરવાનો વારો આવ્યો છે? જે આયોજક રાજેશ જૈન હતા તેમને પણ GSTV સામે ગોળ ગોળ જવાબ આપતા નજરે પડ્યા છે. ક્યાંક ને ક્યાંક એકબીજા પર ખો આપતા નજરે પડી રહ્યા છે, પરંતુ ઉમરા પોલીસનો કાફલો પણ અહીં પહોંચી ચૂક્યો હતો. ખેલૈયાઓની અંદર પણ એક નિરાશા જોવા મળી રહી છે, પરંતુ ચોક્કસપણે કહી શકાય કે રાજેશ જૈન જે નામના જે આયોજક છે તેમને પણ અત્યારે GSTV સાથે વાતચીત કરી છે, તે પણ ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે. હવે આવતીકાલે તે પોલીસ સમક્ષ કઈ રીતની રજૂઆત કરે છે અને કોની સામે કાર્યવાહી થાય છે તે હવે જોવાનું રહેશે. પરંતુ અત્યારે જે આયોજન અહીં કરવામાં આવ્યું હતું ઝણકાર બે હજાર ચોવીસ નવરાત્રિની અંદર, તે સ્પષ્ટપણે ફેલ ગયો છે અને ખેલૈયાઓની અંદર એક નિરાશા જોવા મળી રહી છે. સાઈ જગતાપ, GSTV Surat.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, ઝણકાર ગ્રુપના ગરબા ચોથા જ દિવસે બંધ થઈ ગયા, ખેલૈયાઓમાં નિરાશા જોવા મળી રહી છે, શું કારણ સામે આવી રહ્યું છે? આર્થિક તંગી કે પછી અન્ય કોઈ કારણ ચર્ચાઈ રહ્યું છે?
બિલકુલ ધ્વની, ચોક્કસપણે ગતરોજ મોડી રાત્રે જે રીતના સમગ્ર ગરબાનું તામઝામ ઉતારવામાં આવી રહ્યું હતું ત્યારે GSTV દ્વારા આયોજક સાથે વાતચીત કરવામાં આવી હતી. ફાઇનાન્સ પ્રોબ્લેમના કારણે આ સમગ્ર મામલો ઊભો થયો છે એવું સ્પષ્ટપણે સામે આવી રહ્યું છે. અત્યારે રાજેશ જૈન જે રીતના ગત રોજ મોડી રાત્રે GSTV સાથે વાતચીત કરી હતી, અત્યારે એ પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. એટલું જ નહીં, પરંતુ અત્યારે તમામ પ્રકારે લાઇટિંગ હોય, ડેકોરેશન હોય, ડીજે હોય કે પછી પરફોર્મન્સ કરનાર સિંગરોના પૈસા બાકી હોવાના કારણે અત્યારે ચોથા દિવસે નવરાત્રી બંધ કરવી પડી છે. તમામ પ્રકારની પૈસાની જે આર્થિક તંગીના કારણે અત્યારે તેમને નવરાત્રી જે છે તે બંધ કરવાનો વારો આવ્યો છે. ધોની, આપણે ચોક્કસપણે એના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે જોઈ શકાય છે કે લાઇટિંગ સહિતની તમામ એસી અલગ અલગ જે વ્યવસ્થા હતી તે તમામ હમણાં ઉતારવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. સિંગરોને બોલાવવામાં આવ્યા હતા, તેમના પણ પૈસાની ડીલ થઈ હતી, તેમને મુંબઈથી અહીં બોલાવ્યા હતા. પચીસ ટકા પૈસા તેમને આપી દેવામાં આવ્યા હતા. સુરત આવ્યા પછી પૈસા આપવામાં આવશે એવી બાહેધરી તેમના દ્વારા આપવામાં આવી હતી આયોજકો દ્વારા. પરંતુ અહીં આયોજકો ક્યાંક ને ક્યાંક ત્રણ દિવસથી જે સિંગરો હોય કે લાઇટિંગ હોય કે પછી ડેકોરેશન વાળાના ફોન ન ઉપાડતા તેમને શંકા ગઈ હતી અને ક્યાંક ને ક્યાંક છેતરપિંડી થઈ હોવાનું ચોક્કસપણે માની શકાય. અત્યારે જ GSTV દ્વારા એક ડેકોરેશન જોડે વાતચીત કરવામાં આવી છે. એમને પણ જણાવ્યું છે કે સાઠ લાખ રૂપિયાની ડીલ થઈ હતી, સાઠ લાખ રૂપિયામાંથી ત્રીસ લાખ રૂપિયા ફક્ત આપ્યા છે અને ત્રીસ લાખ રૂપિયા બાકી હોવાના કારણે તે ફોન નથી ઉપાડી રહ્યા આયોજક અને સંપૂર્ણપણે અત્યારે બંધ કરવાનો વારો આવ્યો છે. ગતરોજ અહીં ઉમરા પોલીસ, વેસુ પોલીસ સાઉન્ડ વાળા તમામ લોકો અત્યારે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવશે અને રજૂઆતના અંતે જે પણ તેમના પૈસાઓ જે છે તે પરત માંગવાની માંગણી જે છે તે કરવામાં આવશે, કારણ કે મોટો ફટકો પડ્યો હોય એવું લાગી રહ્યું છે. પંદર થી વીસ જેટલા જે અહીંના જે ડેકોરેશન હોય, ડીજે વાળા હોય, તમામ લોકોના બાકી છે, એટલે એક થી દોઢ કરોડ રૂપિયાનો પૈસા બાકી હોવાનું પણ સ્પષ્ટપણે સામે આવી રહ્યું છે. પરંતુ અત્યારે બે જેટલા આયોજકો હતા તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને કોઈ પણ આયોજક સંપર્કની અંદર નથી. અને ક્યાંક ને ક્યાંક ગત રોજ એક સોશિયલ મીડિયા પર વિડીયો પણ વાયરલ થયો હતો, જે સિંગર કીર્તિ સગાટિયા છે તેમને પણ સોશિયલ મીડિયા પર એક વિડીયો મૂક્યો હતો, જણાવ્યું હતું કે મારી ઇતિહાસમાં સૌથી મોટી ભૂલ થઈ છે, અંધશ્રદ્ધા જોવા મળી રહી છે, કારણ કે જે આયોજકો છે તે ફોન નથી ઉપાડી રહ્યા, પૈસા બાકી છે એવું સ્પષ્ટપણે વિડીયોની અંદર જણાવ્યું હતું. ગત રોજ અહીં ખેલૈયાઓની ભીડ પણ જોવા મળી હતી. પાંચસો રૂપિયાની ટિકિટ ખરીદી હતી અને ખેલૈયાઓ ઘરેથી ઉત્સાહભર નીકળ્યા હતા ગરબાની રમઝટ માણવા માટે, પરંતુ અહીં આવ્યા બાદ નિરાશા થઈ પરત ફર્યાવાળા ફરી ગયા હતા. પરંતુ ચોક્કસપણે ધ્વનિ ખેલૈયાઓની સાથે સાથે, પરંતુ હવે અહીંના જે જે લાઇટિંગ વાળા હોય કે અન્ય લોકોની સાથે પણ છેતરપિંડી થઈ હોવાનું સામે આવી રહ્યું છે. જી.
જી, આભાર સાહિસ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.